વલસાડમાં આઘાતજનક ઘટના, હોસ્પિટલમાં સારવાર માટે પહોંચેલી બે બહેનોએ જીવ ગુમાવ્યો. વલસાડમાં ઘણી જ આઘાતજનક ઘટના બનવા પામી છે, જેને લઈ આશ્ચર્ય સાથે શોકની કાલીમા ફેલાઈ ગઈ છે. આ દુઃખદ ઘટના વલસાડ સિવિલ હોસ્પિટલમાં બનવા પામી છે, જેમાં બે સગી બહેનોને બીમારી હોવાથી સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં પહોંચી હતી, જેમાં એક બહેનને હોસ્પિટલના પરિસરમાં ચક્કર આવી જતા જગ્યા પર જ ઢળી પડી હતી. આ બનાવ જોઈને તેની નાની બહેનને આઘાત લાગી આવતા તેણે પણ જીવ ગુમાવ્યો હતો. આ સમગ્ર ઘટનાના વલસાડ સિવિલ હોસ્પિટલના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ બનાવ બાદ મહિલાના પુત્રએ જાણવા જોગ ફરિયાદ કરી છે. ત્યારબાદ ઘટના બાદ પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વલસાડના બરુડિયાવાડ, વલસાડ પારડી વિસ્તારમાં રહેતા 84 વર્ષીય રામીબેન ઉક્કડભાઈ માંગ અને તેમની નાની બહેન 82 વર્ષીય ગજરીબેન ઉક્કડભાઈ માંગ બંને સગી બહેનો આજે વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ગયા હતા, જેમાં મોટી બહેન રામીબેન હોસ્પિટલના પરિસરમાં પહોંચી અને ડોક્ટરની કેબિન સુધી પહોંચે તે પહેલાં જ તેને અચાનક ચક્કર આવી ગયા હતા અને તે જમીન પર જ ઢળી પડી હતી. તેમને તાત્કાલિક ડોક્ટર પાસે લઈ જતા ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. આ દુઃખદ ઘટનાનો આઘાત તેની નાની બહેન ગજરીબેનને લાગી આવતા તેઓ પણ આ બહેનની આ ખબર સાંભળતાની સાથે જ બેભાન થઈ ગયા હતા અને થોડીક જ વારમાં તેઓએ પણ જીવ ગુમાવ્યો હતો. આ બનાવને પગલે સમગ્ર સિવિલ હોસ્પિટલમાં ભારે ભાગદોડ મચી હતી. તાત્કાલિક બંને બહેનોના પરિવારજનોને આની જાણ કરવામાં આવી હતી. જો કે આ બંને વૃદ્ધ મહિલાઓ બહેનોને એકબીજા પ્રત્યેની લાગણી અપાર હોવાનું પણ આ ઘટનાથી સાબિત થાય છે. ત્યારે વૃદ્ધોને આવી રીતે એકલા સારવાર માટે મોકલતા પરિવારજનોએ પણ કાળજી લેવાની ખૂબ જ જરૂર છે.